હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, સરળ એફ તમારું સ્વાગત કરે છે. લઈએ કપાસ કોટન વાયદાની માહિતી અને નવી અપડેટ છે ડેઈલી આ ચેનલના માધ્યમ દ્વારા મેળવવા માટે છે. ભાગને અવશ્ય સબસ્ક્રાઇબ કરો, બીજા ખેડૂતોના ભાગ શેર કરી શકો છો વોટસપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર. અને તમને ભાગ સારા લાગે તો ભાગને લાઇક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસ બજારની અંદર પ્રથમ ભાગની અંદર માહિતી Kapas na bhav વિશે ચર્ચા કરેલી છે, તો જે ખેડૂત મિત્રો એ ભાગ ન જોયો હોય તો કદાચ જોઈ લેવો, જેથી તમને વધારે એમાં માહિતી મળે. વધારે પડતું કપાસની અંદર જે કરડની પ્રોબ્લેમ વધી રહી છે અથવા ઘણા વિસ્તારમાં જીવાત કરતા છે ખેડૂતોને ભાવ કરડી રહ્યા છે એવું પણ આપણને જોવા મળે છે. એકંદરે જોઈએ તો એ ભાગની અંદર છે તમામ ચર્ચા કરેલી છે, તો જે ખેડૂત મિત્રો એ ભાગ ન જોયો તો જોઈ લે પ્રથમ ભાગ. અને આ દિવસનો બીજો ભાગ છે એની અંદર આપણે માહિતી લઈએ રૂના ભાવ અને હાજર બજારમાં જે ગાંસડીના ભાવ અને બન્ને વાયદાની માહિતી આગળ લઈએ. એ પહેલા જોઈએ તો ગુજરાતની અંદર વેચવાલીનું પ્રમાણ છે આજે પણ આપણે 2 લાખ મણની ઉપર જ જોવા મળ્યું છે. એટલે કે સોમવારે આપણે 2 થી 2.5 લાખ મણની વચ્ચે જે વેચવાલી જોવા મળી હતી એવી રીતના આજે 2 લાખ મણની આજુબાજુ વેચવાલી આપણે ગુજરાત રાજ્યની અંદર જોવા મળી છે. ખેડૂતો દ્વારા વેચવાલીનું પ્રમાણ કેવી રીતના વધે છે એ જ નથી સમજાતું. અને સવારમાં તમામ રાજ્યોનો રિપોર્ટ રજૂ કર્યો હતો, એમાં 2 લાખ આજુબાજુ ગાંસડીની આવક આપણે પર ડે જોવા મળી છે. 2 લાખ ગાંસડી દેશની અંદર અલગ અલગ રાજ્યોને મેળવીને તૈયાર થતી જોવા મળે. તો Kapas na bhav પહેલા છે રૂના ભાવની અંદર ફરીથી આપણે ઘટાડો જોવા મળે છે. વારંવાર છે આપણે 100 થી 200 રૂપિયાનો ઘટાડો જોવા મળે છે. આજે પણ ગુજરાત શંકર ગાંસડીની અંદર 29 mm ના ભાવ જોઈએ તો 55,000 થી લઈને 55,500 રૂપિયાના જોવા મળે છે. એમાં પણ 200 રૂપિયાનો ઘટાડો આપણને આજે સાંજના રિપોર્ટમાં 30 જાન્યુઆરીએ જોવા મળે છે, જે આપણે 55,700-800 રૂપિયા સુધી પહોંચતી ગાંસડી છે આપણે જોવા મળતી હતી, ત્યાંથી પણ આપણે 100-200 રૂપિયાનો ઘટાડો થઈને આજે ભાવ છે આપણે 55,000 થી 55,700ના જોવા મળે છે. એવી રીતના 22 mm ના નીચે છે આપણે ગુજરાત શંકર ગાંસડીમાં ભાવ છે આપણે 37,500 રૂપિયા સુધી છે ઊંચામાં જોવા મળે છે. એટલે એમાં પણ આપણે સતત નબળા કપાસમાંથી જે બનતી ગાંસડીની અંદર છે આપણને ઘટાડો જોવા મળ્યો છે રૂના ભાવમાં. અને એ પ્રમાણે જોઈએ તો મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 28 mm ભાવની અંદર પણ 200 રૂપિયાનો ઘટાડો થતા આપણે ગાંસડીની અંદર 53,000 53,400 રૂપિયાના ભાવ છે આપણને જોવા મળે છે. અને 27 mm પંજાબ હરિયાણા રાજસ્થાન લાઇનમાં પણ આપણને જે નબળી ક્વોલિટીમાં આજે પણ ત્યાં 300 રૂપિયાનો ઘટાડો છે એક ગાંસડી આપણે જોવા મળે છે. અને એ લાઇન ઉપર છે આપણે 51,000થી લઈને 51,600 રૂપિયાના ભાવ જોવા મળે છે. 30 જાન્યુઆરીના રોજ છે આપણે કર્ણાટક લાઇનમાં 34-35 mmના ભાવની અંદર કોઈ પણ ઘટાડો જોવા નથી મળતો. 81,000થી લઈ અને 83,000 વચ્ચે છે ભાવ આપણને જોવા મળે છે. એમાં કોઈ ઘટાડો આજે સારી ક્વોલિટી લમતારીમાં છે આપણને ઘટાડો જોવા નથી મળતો. એકદમ શોર્ટ સ્ટેપલની અંદર છે આપણે થોડો ઘટાડો જોવા મળ્યો છે રૂના ભાવમાં. આપણને સરેરાશ ભાવ છે આપણે 100 થી 200 રૂપિયાનો જનરલ ઘટાડો આપણે માનીએ કે કારણ કે વેચવાલીનું પ્રમાણ છે એ તો આપણને જોવા મળે છે કે જનરલ આખા તમામ રાજ્યોની અંદર, દેશના તમામ રાજ્યોની અંદર છે આપણે જનરલ 100 થી 200 રૂપિયાનો ગાંસડીમાં ઘટાડો જોવા મળ્યો છે. જે માત્ર ને માત્ર 2 લાખ આજુબાજુ ગાંસડીની આવક જે દેશની અંદર જોવા મળે છે એ દર્શાવે છે. અને બીજું કારણ છે કપાસિયા બજાર. કપાસિયા બજારની ચર્ચા કરીએ તો એમાં પણ આપણે સતત છે ઘટાડો જોવા મળ્યો છે. કપાસિયાના ભાવ છે આજના આપણે ચર્ચા કરીએ તો જીનિંગ મિલોની અંદર 500 રૂપિયાથી લઈને 520 રૂપિયાના બી ગ્રેડ કપાસિયાના એક મણના ભાવ જોવા મળતા હતા. એવી રીતના A1 સારી સુપર ક્વોલિટીના વાત કરીએ તો એમાં આપણને 520 રૂપિયાથી લઈને 550ની વચ્ચે છે ભાવ છે આપણે એક મણના સારી ક્વોલિટીના કપાસિયામાં જોવા મળે છે. અને જીનિંગ મિલો દ્વારા કહેવામાં આવે છે કે વારંવાર મિલોની માંગ છે એ વધારે પડતી જે માંગ છે એની સામે પુરવઠાની અત્યારે હાલ જે કેપેસિટી છે જીનિંગ પ્રેસિંગ ગાંસડી કરવામાં આવે છે, એટલે કે પુરવઠો વધારે પડતો જીનિંગ મિલોમાં આવવાથી કપાસિયાની વધારે પડતી ભરતી થઈ જતી હોય છે અને એના લીધે છે એને વેચાણ કરવું પડતું હોય નીચા ભાવે, કારણ કે કપાસિયાની માંગ એક સાથે વધી નથી જતી. માંગ અત્યારે એના લીધે ઓછી છે, કારણ કે તેલના ભાવની અંદર એટલે કે જે ખાદ્ય તેલો આવે છે એની અંદર સરકાર તરફથી છે વધારે પડતું દબાણ બનાવવામાં આવે છે. બીજું કે પામ તેલની અંદર સતત ઘટાડો જોવા મળે છે, એના લીધે છે કપાસિયા બજારની એની પણ અસર થતી હોય એટલે તેલી પદાર્થો જે તેલી પાકો છે અને તમામ તેલીબિયા વર્ગમાં છે દબાણ જોવા મળે છે. જેમ કે મગફળીમાં પણ તમને દબાણ અત્યારે હાલ જોવા મળતું હોય છે, એના ભાવની ઉપર દબાણ જોવા મળે છે. એ પણ છે સરકારી નિયંત્રણો અને પામ તેલનું ઘટવું એ માત્ર ને માત્ર છે તમામ ખાદ્ય તેલો એગ્રી કોમોડિટીમાં જે કોઈ પણ પાક છે એના ઉપર છે દબાણ અથવા તો એના ભાવમાં થોડોક છે વધતા ઓછા પ્રમાણમાં આપણને દબાણ જોવા મળતું હોય, ઘટાડો જોવા મળતો હોય ભાવ ઉપર, કારણ કે હાલ તો ઇલેક્શનનો માહોલ આવી રહ્યો છે અને ઇલેક્શનના લીધે છે સરકાર અત્યારે કોઈ પણ મોંઘવારી અથવા તો કોઈ પણ જે ખાદ્ય તેલો અથવા તો કોઈ પણ ખાદ્ય પદાર્થો ઉપર મોંઘવારી ફુગાવો અથવા તો આમ જનતાને વધારે પડતો ભાર પડે, જરૂરી ચીજ વસ્તુ ખરીદવામાં એ સરકાર ઇલેક્શન સુધી બનવા નહીં દે એટલા માટે છે સરકાર અત્યારે તમામ ખાદ્ય પાકો અને ખાદ્ય વસ્તુ ઉપર દબાણ લાવવા ઈચ્છી રહી છે અને દબાણ આપણને આવતું પણ જોવા મળે છે. અને એ પ્રમાણે છે ઘઉં, ડુંગળી, મગફળી, કપાસિયા, જીરું અને લાલ મરચા ઉપર પણ લાસ્ટમાં નિકાસ ઉપર છે દબાણ બનાવવાની તૈયારી ચાલી રહી છે. ભાવ ઉપર છે ઘટાડો જોવા મળી શકે છે. તમામ પાકો આગળ જે જણાવ્યા છે એના ઉપર છે આપણે ધીમો થોડો વધતા ઓછા પ્રમાણમાં ઘટાડો જોવા મળી શકે છે અને એનું દબાણ છે ચૂંટણી સુધી છે આપણે જોવા યથાવત મળી શકે છે. એ પ્રમાણે જોઈએ તો કોટન માર્ચ વાયદો તમારી સામે ઓપન કરવામાં આવ્યો છે. એની અંદર તમે જોઈ શકો ઓપનિંગ સપાટી 57,600 રૂપિયાની બતાવવામાં આવી હતી. તળિયાની સપાટી જોવો તો 57,420 રૂપિયાની બતાવવામાં આવી હતી. વાયદો છે આપણે આગલા દિવસે બંધ થયો તો 57,620 રૂપિયાના ભાવે. હાલ ઊંચા મથાળાની પ્રાઇસ દિવસ દરમિયાન 57,600 રૂપિયાની લગાવવામાં આવી. વાયદો અત્યારે હાલ રનિંગ છે 57,440 રૂપિયાના ભાવે. 180 રૂપિયાનો મામૂલી ઘટાડો આપણને જોવા મળે છે, કારણ કે હાજર બજારમાં ગાંસડીની અંદર પણ થોડો આપણે 100-200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે રૂના ભાવની અંદર. એના લીધે છે 0.31%ની મંદી મામૂલી આપણને જોવા મળે છે માર્ચ કોટન વાયદાની અંદર. એ પ્રમાણે જોઈએ તો વિદેશ વાયદાની સપાટી તમારી સામે ઓપન કરવામાં આવી છે કોટન Ice futures. તો એમાં પણ આપણે એશિયન કલાકો દરમિયાન છે 84.77 સેન્ટની ઊંચા મથાળાની દિવસ દરમિયાન પ્રાઇસ જોવા મળી. ફરીથી વાયદાની અંદર ઘટાડો ધીમો ધીમો આપણે જોવા મળ્યો અને વાયદો છે આપણે 84.16 સેન્ટના લેવલે અત્યારે હાલ રનિંગ જોવા મળે છે અને 0.12%ની એમાં પણ મામૂલી મંદી જોવા મળે છે અને એના લીધે પણ આપણા ઘરેલું Cotton mcx વાયદા ઉપર પણ આપણે થોડું દબાણ જોવા મળ્યું છે. રૂના ભાવની ઉપર પણ દબાણ જોવા મળ્યું છે, કારણ કે વિદેશ વાયદાની અંદર 85 સેન્ટની સપાટી જાળવી ન રાખવામાં આવી એના લીધે છે આપણા ઘરેલું Cotton mcx ઉપર દબાણ જોવા મળ્યું, રૂના ભાવ ઉપર દબાણ જોવા મળ્યું અને કપાસના ભાવ ઉપર પણ છે આપણને કપાસિયા અને વાયદાને લીધે છે દબાણ જોવા મળ્યું છે. હવે મળશું મિત્રો સવારના ભાગમાં, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.